એટીએન ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઈડરના ભાટિયા સમાજના યુવાને ઝેરી દવા ગટકાવી. રાકેશભાઈ શાંતિલાલ ભાટિયા નામના યુવાને ઝેરી દવા ગટગટાવી. થોડા દિવસ અગાઉ ખેડબ્રહ્મા ખાતે યોજાઈ હતી ભાટિયા સમાજની મીટિંગ. મીટિંગમાં સામાન્ય બોલાચાલીમાં સમાજના અન્ય લોકો દ્વારા જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ધમકીના પગલે યુવાને ડિપ્રેશનમાં આવી જતા ઝેરી દવા ગટકાવી. યુવાન હિંમતનગરની સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ હતા, તે દરમિયાન ગત રાત્રિએ મોત નીપજ્યું હતું. ભાટિયા સમાજમાં શોકની લાગણી છવાઈ. Bureau report, A T N T V news, Sabarkantha.
Bhatiya પિંકીબેન રાકેશભાઈ બોલું છું. મારા પતિ વિશે ખેડબ્રહ્મા મિટિંગમાં ગયા હતા, ત્યાં બબાલ થઈ હતી. બબાલમાં ત્યાં આગળ એમને મારામારી ઝપાઝપી થઈ હતી. ત્યાં આગળ એ લોકોને સમાધાન કરવાનું કીધું તો ના કર્યું. એ લોકો પાછા ઈડર આવ્યા, ઈડર આવીને સમાધાન કરવાનું કીધું પણ ના પાડી. એ લોકો કહે છે કે તમે ઈડરવાળા જ ખાલી માફી માગો અને હું વીડિયો વાયરલ કરું, એ વીડિયો આખા સમાજમાં ફેરવું. પછી આ લોકો ઈડરના સમાજવાળા લોકોએ ના પાડી કે અહીંયા અમારે એવું કરવું નથી. પછી એ લોકો પાછા જતા રહ્યા. પાછા થોડી વાર પાછા સમાચાર આવ્યા કે એ લોકો ગયા નથી અને બીજી ગાડી ભરીને એ લોકો, જલ્પા નામની એક છોકરી હતી, એમાં આર્યન, રોહિત રોહિત અશોકભાઈ, સંજયભાઈ, એ બધા એવા સાત જણા બધા ધવલ, એ બધા બધા આયા હતા મારવા માટે, હથિયારો લઈ લઈને આયા હતા બધા. એ બચ્ચામાં મારા પતિને ટોર્ચર પણ કરવામાં આવતા હતા કે તમે દુકાન જશો, બહાર જશો, કઈ બી જશો તો તમને મારી નાખવામાં આવશે, તમારા છોકરાઓને પણ મારી નાખવામાં આવશે. એ ત્રાસથી મારા પતિએ દવા પી લીધી હતી.
આ ઘટનાની કોઈ ફરિયાદ પોલીસ સ્ટેશન થઈ?
પોલીસ સ્ટેશનમાં હા કરી હતી, પણ કોઈ કાર્યવાહી થઈ નથી હજી સુધી.
તમારી માગણી શું છે હવે?
બસ ન્યાય મળવો જોઈએ તો જ અહીંયાથી લાશ લઈ જશું, નકર નહીં લઈ જશું.
શું નામ તમારું?
ભાટિયા પિંકીબેન.